રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કપાસ વિશે કે ભાઈ કપાસની સારી વેરાયટી કઈ, કે ભાઈ અંકુર કંપનીનું કીર્તિ અને પુષ્કર, બરાબર? તો આ બે વેરાયટી વિશેની આપણે માહિતી આપીશું ખેડૂત મિત્રો. તો અમે જેમ કીધું હતું કે ભાઈ અમે જે વેરાયટીઓ જોવા ગયા હતા રાજસ્થાન, બરોબર, 310 પ્લસ વેરાયટી જે લાગેલી હતી, એમાં આપણે તમને અગાઉ માહિતી આપી હતી કે સાગર લક્ષ્મીનું 301 નંબર છે, પછી સંકેત હતું, ગાંડીવમ હતું, ભરોસા હતું, પછી આશા, રાજા અને ભક્તિ વિશે પણ તમને આપણે કપાસની માહિતી આપી હતી. તો આપણે આજના વિડીયોની માલિપા અંકુર કંપનીનું જે કીર્તિ આવે છે, જે પુષ્કર આવે છે, એની પણ માહિતી આપીશું અને 3028 પણ સારામાં સારી વેરાયટી હતી તો આપણે એની પણ માહિતી આપીશું, બરોબર છે? કે ભાઈ જે ખેડૂત મિત્રોને વહેલા હાર કરવી હોય તો કઈ વેરાયટી કરવી જોઈએ, ઓરવીન કરવી હોય તો કઈ વેરાયટી કરવાની, એમાં કઈ નિંદામણનાશક દવા નાખવું જોઈએ, કયું ખાતર નાખવું જોઈએ આપણે, તો એની પણ વિશે આપણે માહિતી આપીશું. અને પાળા બાંધતી વખતે આપણે કયું ખાતર નાખવું જોઈએ, બરાબર છે? ફૂગનાશક વિશે પણ થોડીક માહિતી આપણને મળે તો વધારે મજા આવે, કારણ કે ફૂગ અત્યારે હરેક પાકની માલિપા લાગે જ છે. તો જે ખેડૂત મિત્રો આપણા વિડીયોની માલિપા નવા હોય તો ખેતી કા સાગર આપણી જે ચેનલ છે પછી સબસ્ક્રાઇબ લખેલું બટન છે, એમાં કચકચાવીને દબાવી દેવાનું, એટલે કે આપણી ચેનલ આપણી સબસ્ક્રાઇબ થઈ જાય. તો આજના વિડીયોની માલિપા આપણે જય જવાન જય કિસાનના નારા સાથે આપણે શરૂ કરીશું કે ભાઈ સૌથી પહેલા આપણે સાહ પાડી દીધા હોય અને સાહમાં આપણે દેશી ખાતર નાખી દીધું હોય, દેશી ખાતર ન હોય તો સેન્દ્રિય ખાતર છે, એડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, કે મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું જે આપણે અન્નપૂર્ણા આવે છે એ આપણે પાયામાં આપતા હોઈએ છીએ, બરાબર છે? તો આપણે ખાતર નાખી દેવાનું છે, સાહ પાડીને એમાં ખાતર નાખી દેવાનું છે, બરાબર છે? પછી કદાચ કોઈ ખેડૂત મિત્રોને રાસાયણિક ખાતર નાખવું હોય કે ભાઈ ડીઈપી નાખવું છે, એનપીકે 12-32 હોળ નાખવું છે, તો એ પણ તમે આપી શકો છો. 20-20-0-13 આપવું છે, 24-24 તમારે નાખવું હોય, બરાબર, કે નર્મદા ફોસ નાખવું હોય તો તમે એ પણ આપી શકો છો. સાથે ઘણા ખેડૂત મિત્રો સલ્ફર નાખવાનું વિચારતા હોય, ફાડા સલ્ફર નાખવાનું વિચારતા હોય કે પછી ઝીંક નાખવાનું વિચારતા હોય તો એ પણ તમે એમાં આપી શકો છો, બરાબર છે? અને ખાસ કરીને નિંદામણ નાશક વિશે જો વાત કરીએ તો ખેડૂત મિત્રો નિંદામણ નાશક ઉગે અને ઉપરથી તમે દવા છાંટો તો બળી જાય છે, બધી પ્રકારના નિંદામણો બળી જાય છે. પરંતુ પહેલેથી જ જો એને સારામાં સારો કંટ્રોલ કરવામાં આવે તો કપાસની હારે જે જમીનની એમાંથી ખડ હારવાર બહાર નીકળી જાય છે અને જે આપણા કપાસમાં જે તમે ખોરાક આપ્યો છે એની હારે હરીફાઈ કરે, એની હારે બાંધે, એની હારે ઝઘડે અને એમાંની પણ તમને કોઈ ખોરાકનો ભાગ પડાવીને પોતે લઈ જાય અને અંતે આપણે છોડવો કાઢી જ નાખવાનો છે, બાળી નાખવાનો છે ખડના છોડવાને, તો બરાબર છે? તો એ વધારાનું ન લઈ જાય એને માટે પહેલેથી જ જો આપણે એને ઉગવા ન દઈએ, એને દામી દઈ જમીનની માલિપા તે ભોમાંથી બહાર જ ન નીકળવા દઈ, બરોબર છે, તો આપણને વધારે પડતો એમાં ફાયદો થાય. તો એને માટે જે મેક્સકોટ આવે છે, બરાબર છે, પાયના વાળાનું મેક્સકોટ જે આવે છે, જેમાં ટેકનિકલ છે પાયરોથોબિક સોડિયમ 3.1% અને પેન્ડીમેથેલિન આવે છે 34%. ZC ફોર્મ્યુલેશનની માલિપા આવે કે તમે દવા છાંટો, બરાબર, શાહની માલિપા, અને દવા એની અંદર સંગ્રહ થઈ જાય. પછી જ્યારે તમે એને પાણી આપો ત્યારે એમાંથી બબલ નાની નાની ગોળીઓ જેની ટાઈપ આપણે કેમ શું કહેવાય કેપ્સ્યુલ આપણે દવા પીતા હોય મેડિકલમાં લેવાની કેપ્સ્યુલ કેમ પી, બરાબર, અને ધીમે ધીમે ઓગળી જાય, ફાટી જાય અને પછી એનું આપણું કામ શરૂ થઈ જાય. એવી રીતે તે આનું કામ છે. બબલ ટેકનોલોજીમાં ગોળી બનીને પછી ફાટે અને પછી આખું એનું લેયર બંધાઈ જાય. ખાસ કરીને ખેડૂત મિત્રો, જ્યારે તમે મેક્સકોટનો ઉપયોગ કરો ત્યારે ખેડૂત મિત્રો ખાસ પટ્ટી ફુવારાનો તમારો ઉપયોગ કરવાનો છે. આપણે ઓલા મોટા મોટા ડોગલા ઉપયોગ કરીને એવા નથી કરવાના કે ભાઈ 8 વોલ વાળા, 7 વોલ વાળા, 6 વોલ વાળા, સકડી વાળા, એવા નહીં. ફક્ત ને ફક્ત પટ્ટી ફુવારાનો આપણે ઉપયોગ કરવાનો છે, જેથી કરીને એક હરખી દવા પડે, એક સમાન પડે, ખાલી શાહમાં જ આપણે એ દવા હાલી જાય એટલે આપણને એમાં ફાયદો થાય, ફાયદો થાય ને ફાયદો થાય, બરાબર છે. તો મેક્સકોટ કેટલું નાખવાનું છે કે ભાઈ એક પંપની માલિપા 80 ml તમારે ભરી લેવાનું છે અને એક પંપમાં નાખી અને છાંટવાનું છે. કેવી રીતે આખી તમને રીત કહી દઈ કે પહેલા તમે દેશી ખાતર હોય તો દેશી ખાતર નાખી દો, અથવા વિલાયતી ખાતર નાખવાનું હોય ડીઈપી કે 12-32 હોય કે ઈ નાખી દો. પછી કપાસિયા ખૂતડી દેવાના છે. કપાસિયા ખૂતડીને કપાસિયા સોંપીને કપાસિયાની વાવણી કરી અને પછી તમારે મેક્સકોટનો ઉપરથી તમારે છંટકાવ મારી દેવાનો છે. હરખો પાળાની બંને બાજુ આવી જવું જોઈએ. ગયા વર્ષે જે ખેડૂત મિત્રોને નાની મોટી થોડીક ફરિયાદ હતી ને એટલા માટે હતી કે દવા વાળો મોટો મોટો ડોગલો ચડાવ્યો ને થોડો થોડો પવન આવતો હતો, તો જે બાજુ પવન હતો ને એ બાજુ તમને કોઈ દવા સેજ વધારે ગઈ ના પાણી અડ્યું તો એ બાજુના પાળામાં તમને કોઈ ખડ ન ઉગ્યું અને બીજા બાજુના પાળામાં ખડ ઉગ્યું, કારણ કે મોટા મોટા ડોગલા ચડાવ્યા હતા. પટ્ટી ફુવારાથી ફાયદો એ મળે કે બે બાજુની સાઈડ હરખી રીતે કવર થઈ જાય અને એમાં જ આપણને વધારે વધારે ફાયદો મળે. એટલે મેક્સકોટ જયારે છાંટો તો પટ્ટી ફુવારાનો ઉપયોગ કરવાનો અને શાહના બે બાજુના ઓલામાં હરખી વ્યવસ્થિત રીતે છટાઈ જવી જોઈએ, કારણ કે આની કિંમત એવરેજ 2000 રૂપિયાની આસપાસ થાય છે 800 ml ની. અને 5 વીઘા જમીન 16 ગુઠાનો જે વીઘો હોય એમાં તમારે 5 વીઘા અથવા તો 40 ગુઠાનો જે આપણો એકર હોય છે એમાં 80 ગુઠાની માલિપા એટલે કે 2 એકર જમીનની માલિપા, 2 એકર આપણી જે ભો હોય, આપણી જગ્યા હોય, બરાબર, એમાં થઈ એટલે એવરેજ તમારે માનવાનું કે 400 થી 450 રૂપિયાનો એવરેજ આપણને એક વીઘાની માલિપા આપણને ખર્ચો લાગે છે 16 ગુઠાના વીઘા પ્રમાણે. જે ખેડૂત મિત્રો 10 ગુઠાનો 13 ગુઠાનો વીઘો હોય તો એ લોકોને માઇન્ડ તમને એક પગ કે દોઢ પગ માઇન્ડ થતો હોય, એક જ થાય. આમ તો 10 ગુઠાનો કે 16 11 13 ગુઠાનો વીઘો હોય એમાં એક પગ હવા પગ, તો એ લોકોને કેવડો ખર્ચો થાય? 200 225 રૂપિયાનો.
ખર્ચો થતો હોય છે, બરાબર છે. તો એવી જ રીતે 24 ગુઠ્ઠાનો વીઘો હોય તો એ લોકોને વીઘે 2 પંપની જગ્યાએ 3 પંપ જોઈએ. પણ એકર અને હેકર આખી દુનિયાની મારી પાસે એક સમાન એક હરખું જ હોય કે ભાઈ 40 ગુઠા એટલે 1 એકર ભો થાય અને 100 ગુઠા એટલે કે 1 હેકર ભો થાય, બરાબર છે. તો આ એક હરખું જ એનું આખું કેલ્ક્યુલેશન હોય, બરાબર છે. તો એમાં તમારે આ 2 એકર જમીનની માલિપા મેક્સકોટ જોઈએ પાયના કંપનીનું, બરાબર છે. તમ તારે તમને ક્યાંય ન મળે તમ હું બેઠો. બાકી મારી એવી ગણતરી છે કે આ કંપનીનો માલ છે, કંપનીની દવા છે, કંપનીનું બિયારણની આપણે ભલામણ કરી છે. તમે જ્યાંથી વર્ષોથી લ્યો છો જે એગ્રોમાંથી, એ એગ્રો ઉપર તમને આસાનીથી મળી રહેશે. ન મળે તો તમારો દીકરો અહીંયા છે, તમને બેઠો છે, ગમે ત્યારે ફોન કરવાની છૂટી. સવારમાં 9 વાગ્યાથી તે સાંજે 6 વાગ્યા સુધી તમને ફોન ઝીકવાનો. તમ તારે હું તમને બેઠો બેઠો કહીશ કે તમારા વિસ્તારમાં ક્યાં મળે છે તમ તારે અને લઈ લેવું. અને ખાસ ખેડૂત મિત્રો, આ તમારા વિસ્તારમાં અત્યારથી જો તમે ગોતવાની કોશિશ કરશો, ગોતવાનો એટલે હું કે આપણી પાસે મોબાઈલ નંબર તો હોય જ, તમે જે એગ્રોમાંથી લેતા હોય ત્યાંથી ફોન કરી દેવાનો કે ભાઈ મેક્સ કોડ મારે જોયો છે પાયના વાળાનું, તમારી પાસે છે કે નહીં? કે મારી પાસે આધાર છે ને, 2 દિવસમાં આવશે અને તમારે 2 દિવસમાં આવીને વ્યવસ્થા કરી લેવાની. કારણ કે આનું રિઝલ્ટ ગયા વર્ષે કંપની કહે છે કે ભાઈ 30-35 દિવસ કે 40 દિવસ સુધી સારામાં સારું પરિણામ મળે, પરંતુ આપણે એવા ગયા વર્ષના 35 થી પણ વધારે વિડીયો મૂકેલા છે જે આપણે ફિલ્ડ બનાવ્યા હતા, ખેડૂતોના અનુભવો છે, એવા અનુભવ આપણે મૂક્યા હતા કે ભાઈ 45 દિવસથી માંડીને 60-65 દિવસ સુધીના સારામાં સારા પરિણામો મળ્યા હતા. 45 થી 50 દિવસ, 60-65 દિવસ એટલે આપણે પાળા બાંધવાનો ટાઈમ થઈ જાય, મોટા હાઈ ક્લાસ પાળા બંધાઈ જાય. 50-60 દિવસે તો બધાને પાળા બંધાઈ ગયા હોય. હવે ના સુધી ખડ ન ઉગે એટલે ભર સોમાનીમાં લીપા ગમે એવો વરસાદ પડતો હોય ને તો આપણે દાળિયા બાળિયા ગોતવાની કઈ માથાકૂટ નહીં, કારણ કે આપણે મેસ્કોટ નાખ્યું છે એટલે ખડ બર કઈ ઉગવાની કઈ માથાકૂટ છે નહીં, બરાબર છે. તો તમ તારે તમારા વિસ્તારની માલિપા ન મળે તો તમ તારે મને 100% કોલ કરજો, 9428637911 નંબર ઉપર. તમારો દીકરો જાણીને તમ તારે મને ફોન કરજો, કોઈ ઉપાધિ કરતા નહીં, કોઈ ચિંતા કરતા નહીં, કાંઈ ટેન્શન લેવાનું જ નથી, બરાબર. તો વાત કરીશું આપણે અંકુરનું કીર્તિ અને પુષ્કર. કીર્તિ વેરાયટી છે એ થોડીક અર્લી વેરાયટી છે, પુષ્કર છે એ થોડીક 30 દિવસ મોડી પાકવા વાળી વેરાયટી છે. પરંતુ કીર્તિ એક એવી વેરાયટી છે કે જેમને પાણી ઓછું હોય અને અથવા તો બિનપિયત કરવાની ગણતરી હોય, અથવા તો પાણી મોડું કે ભાંભળું હોય અને લાંબો સમય કપાસ રહેતો ન હોય, અમુક સમય હુકાઈ જતો હોય, એવા વિસ્તારની માલિપા કીર્તિ વેરાયટી કરવી હિતાવહક છે. એનું વાવેતર થોડુંક પડખે પડખે કરવું, કારણ કે હળવી મોડી જમીનની માલિપા ઝાડવું અવડું મોટું થાય નહીં, બરાબર છે. બાકી પુષ્કર વેરાયટી છે, મોટા ઝીંડવાની વેરાયટી છે, મોનોપોડિયાના વધારે આવે છે, ડાળીઓની ફૂટવાની સંખ્યા બહુ સારી એવી છે, પાનાવળ બહુ સારી આવે છે. ચૂસિયા જીવાતની સામે એમાં બહુ સારો રોગ પ્રતિકારકની જીવાતની આમ સામે ટક્કર ઝીલે એવી વેરાયટી છે. જો વરસાદ વધારે છો હોય તો પણ સહન કરી લે છે, ઓછો વરસાદ છો હોય પાણી એને કદાચ તાણે તુણે મળતું હોય તો પણ આ વેરાયટી સારામાં સારું તમને ટકી રહે અને સારું ઉત્પાદન આપે એવી વેરાયટી છે, બરાબર. એમાં તમે ખાતર પોતે ઓછું થોડુંક તમે આપ્યું હોય, ઓછું આપવામાં થોડાક આપણે ઉણા રહી ગયા હોય અથવા તો સતત વરસાદના હિસાબે આપણે પોગી ન ગયા હોય તો પણ તમને એમાં સારું એવું ઉત્પાદન મળશે. મોટું અને વજનદાર ઝીંડવું છે એનું, 5 થી 5.5 ગ્રામથી 6 ગ્રામ સુધીનું ઝીંડવું થાય છે એનું. પછી 30%, 25 થી 30% સુધીના એના 5-5 કળીના ઝીંડવા થાય છે. આપણે કેમ ચાર પેશીના કાલા હોય, એમાં શરૂઆતના સમયની માલિપા પુષ્કરની માલિપા 25 થી 30% ઝીંડવા 5-5 પેશીના થાય છે. જેથી કરીને કે આપણા 16 ગુઠાના વીઘાની માલિપા એવરેજ આપણને 4-5 મણ કપાસ પહેલી જ વીણીમાં આપણને વધારે મળી જાય છે. કારણ કે એક આખી પેશ વધવાની, એક પેશીમાં 7-8 કપાસિયા આવે, 7-8 કપાસિયા એનું વજન વધવાનું જ તે ને, બરાબર છે. એટલે આપણને એ વધારાનો ફાયદો મળે. પછી જ્યાં ફૂલ ખરી ગયું હોય ત્યાં પાછા નવા ફૂલ બેહારવાની ક્ષમતા છે. પછી ખીલા મૂળ વાળી વેરાયટી છે, એટલે જેથી કરીને એને ઓછું પાણી મળ્યું હોય તો કદાચ પાણીની ખેંચ પડી ગઈ હોય તોય પણ હાલે, અને પાણી થોડુંક વધી ગયું હોય, પાણી અમુક ટકા અમુક જમીનમાં ભરાઈ રહેતું હોય તો એવી જમીનમાં પણ કીર્તિ પુષ્કર સારામાં સારી વેરાયટી છે, બરાબર છે. બાકી અમુક ટકા જીવાત તો અમુક સમયે કડવા નક્ષત્રમાં આવવાની છે, તો એને માટે આપણે ગયા વર્ષે તમને દવા આપી હતી કે ભાઈ ઇટોફેન પ્રોક પંપે 50 ગ્રામ નાખો એટલે તમારે 15-20 દિવસ સુધી કાંઈ ઉપાધિ નહીં. પરંતુ આ વર્ષે તમે એ દવાનો ઉપયોગ કરી શકો છો, અથવા તો આ વર્ષે જે નવી ટેકનોલોજી આવવાની છે, નવી ટેકનોલોજીમાં નવી દવા આવવાની છે, એની પણ આપણે તમને માહિતી આપતા રહીશું તમ તારે. અને આપણે આપીએ છીએ ને ખેડૂત મિત્રો બધાને પ્રેમથી આપણે બધી માહિતી આપણે આપતા જ હોઈએ છીએ. બાકી તમારા વિસ્તારની માલિપા અંકુર કંપનીનું કીર્તિ અને પુષ્કર આરામથી મળી રહેશે. આવે એટલે પેલા લોટનું તમારે લઈ લેવાનું, એવું ક્યારેય નહીં રાખવાનું કે એકારે આપણે 7-8 પેકેટ લઈ આવવાના છે અને એકારે આપણે પછી ધીમે જઈએ, એકારે આપણને મળી જાય ગમે દુકાનેથી, એવું નહીં રાખતા. અમુક વેરાયટીઓમાં કદાચ શોર્ટેજ રહેશે, પરંતુ 860 રૂપિયામાં જ આપણે લેવાનું છે. કોઈ બી વેરાયટી હોય આપણે 1000 રૂપિયા કે 1200 રૂપિયા, 1500 રૂપિયા, 2500 રૂપિયા દેવાના થતા નથી, બધે તમ તારે મળે જ છે. એમાં કોઈ ઉપાધિ કરવાની, ચિંતા કરવાની જરૂર છે નહીં. અને બહુ સારી એવી વેરાયટી છે. કોઈને ઓરવીન કરવું હોય વાવેતર, બરાબર છે, તો એમાં તમારે પુષ્કર નામની વેરાયટી તમે ઓરવીન કરી શકો છો. સાગર લક્ષ્મીનું 301 નંબર કરી શકો છો ઓરવીન. પછી પ્રભાત સીડનું નવાબ આવે છે, એ તમે ઓરવીન કરી શકો છો, બરાબર. નુજીવેડીનું આશા, ભક્તિ અને રાજા આવે છે, એ પણ વેરાયટી તમે ઓરવીન કરી શકો છો. પછી વિપ્લવ સીડનું 135 નંબર આવે છે, એ તમે ઓરવીન કરી શકો છો. પરંતુ જે આપણે રાશિ 2 માં આપણે લાઈન લગાડી હતી, એ પછી અજીત 155માં જે લાઈન લગાડી હતી અને એની પછી ATM માં પછી તમને કોઈ સંકેતમાં જે લાઈન અત્યારે લગાડી છે, આવતા વર્ષથી 301 નંબરની વેરાયટીમાં તમારે એવી જ રીતે લાઈનમાં ઊભું રહેવું પડશે. કારણ કે અમે જે ગયા વર્ષે આપી હતી વેરાયટી એમાં પણ સારા પરફોર્મન્સ છે, એ ખેડૂતો તો એ જ કરવાના છે. પરંતુ અત્યારે હાલમાં ગરમીના ટેમ્પરેચરની માલિપા જે કંપનીએ પોતે જીઓટી સ્ટેશન બનાવેલું હતું, બરાબર છે, જે રાજસ્થાન અમે જોવા ગયા હતા આજથી 8-10 દિવસ પહેલા, પણ એમાં એ વેરાયટી ઊભી હતી. તમને કહો, એ વેરાયટી જે બધી 310-12 પ્રકારની વેરાયટી હતી એમાં સૌથી તમને કહું કાઠું કાઢીને ઊભી હતી કે હું અહીંયા સૌ તમ તારે, અને ગમે એવી જમીન હોય તમારી, ખારસું જમીન હોય, ચીકણી જમીન હોય, પાડાના કાન જેવી હારી જમીન હોય તમ તારે, તો પણ એમાં થશે. પાણી મોડું હોય, ભાંભળું હોય, ખારાશવાળું પાણી હોય તો પણ એમાં variety rough and tough variety છે. એ વેરાયટી પણ કરવાની કરી, એ વેરાયટી પણ તમને તમારા નજીકના વિસ્તારમાં આરામથી અને આસાનીથી મળી જશે. હું જે વેરાયટીની તમને ભલામણ કરું છું એ વેરાયટી તમને તમારા વિસ્તારમાં તમે જ્યાં દવા લ્યો છો, વર્ષોથી તમે જ્યાં તમારો સંબંધ છે એ એગ્રો પર તમને આસાનીથી મળી જશે, બરાબર છે. બાકી વિડીયો નવો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન, રામ રામ.